આપણા બનાસકાંઠા માટે પણ અતિ મહત્વની ચૂંટણી છે. જે બનાસકાંઠા માટે વિકાસ કરવાનો છે, પાણીની જરૂરિયાત છે, એના માટે અનિવાર્યતા છે. અને માલધારી સમાજને પણ હું વિનંતી કરવા માંગુ છું કે માલધારી સમાજે પણ આજ નરેન્દ્રભાઈ મોદી સાહેબ હમણાં થોડા ટાઈમ પહેલા જ વાળીનાથ ધામની અંદર આવી એમના કર કમળો દ્વારા શિવધામની જે પ્રાણ પ્રતિષ્ઠા કરી છે એને યાદ કરીને પણ માલધારી સમાજ ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે, રેખાબેનને જીતાડવા માટે આવો સૌ આપણે એક થઈ નેક થઈ અને 7મી તારીખે રેખાબેનને જીતાડવા કામ કરીએ. હસ્તુ ભારત માતા કી જય.
આપણા રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રી ભજનલાલ શર્માજી અહીંયા આવી ગયા છે. સ્ટેજ ઉપર આવે એટલે આપણે જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીશું. આ સભા અહીંયા પૂર્ણ થઈ તમામ લોકોએ ચાલતા કલેક્ટર કચેરી સુધી રેલી સ્વરૂપે જવાનું છે. આપણે
આપણે ભારત માતાના જયઘોષ સાથે એમને આવકારીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. બોલો ભારત માતા કી.
આપણી વચ્ચે આપણા રાજસ્થાનના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય શ્રી ભજનલાલ શર્માજી પધારી ચૂક્યા છે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી આપણા રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત કરીશું. બોલો ભારત માતા કી. અબ કી બાર, અબ કી બાર, ફિર એક બાર, ફિર એક બાર, અબ કી બાર. આપણા માનનીય મુખ્યમંત્રી શ્રીનું ખૂબ હૃદયપૂર્વક રાજસ્થાનના
સીએમ સાહેબ સ્ટેજ ઉપર આવે ત્યાં સુધી ડીસા ધારાસભ્ય, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ માળીને વિનંતી કરીશ શુભેચ્છાઓ. અનિકેતભાઈ ઠાકર, પ્રવીણભાઈ તમારો વારો હતો એટલે અનિકેતભાઈ ઠાકરને વિનંતી કરીશ શુભેચ્છાઓ આપશે.
બોલો ભારત માતા કી. આપણી વચ્ચે જ્યારે રાજસ્થાનના સીએમ સાહેબ હાજર હોય ત્યારે આટલું ધીમેથી નહીં પણ ખૂબ જ મોટેથી બોલીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી. સન્માનિત મંચ અને આજે જ્યારે આ લોકસભા ચૂંટણીની અંદર રાજસ્થાનના સીએમ સાહેબ જ્યારે પાલનપુરની અંદર ઉમેદવારી ફોર્મ ભરાવવા માટે આવતા હોય ત્યારે પાલનપુરના જનપ્રતિનિધિ તરીકે હું આદરણીય ભજનલાલજીનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
અને ખૂબ જ વિશાળ સંખ્યાની અંદર પધારેલ આપ સૌ બનાસકાંઠાના પરિવારજનોને વંદન કરું છું. મિત્રો, આ ચૂંટણી આપણને ખબર છે કે કોઈ સામાન્ય ચૂંટણી નથી. જ્યારે આદરણીય સીએમ સાહેબ સ્ટેજ ઉપર આવે ત્યારે ફરીથી એકવાર બધા જોરથી તાળી પાડીશું. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
જય, જય, જય.
સાથે સાથે આપણી વચ્ચે અલ્પેશભાઈ ઠાકોર પણ અત્રે ઉપસ્થિત છે. હું એમનું પણ હૃદયપૂર્વકનું સ્વાગત કરું છું. આદરણીય કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહજી રાજપૂત પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું પણ હું હૃદયપૂર્વકનું સ્વાગત કરું છું. અને આજની આપણી વિજય સંકલ્પ સભાની અંદર સૌ કોઈને શુભેચ્છાઓ આપી વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર. ખૂબ જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરીશું રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રી ભજનલાલ શર્માજીનું. જય શ્રી રામ. હું વિનંતી કરીશ આપણા સાંસદ પરબતભાઈ પટેલ સાહેબ, બાબુભાઈ દેસાઈ સાહેબ, ચારે ધારાસભ્ય કેશાજી ચૌહાણ સાહેબ, અનિકેતભાઈ માળી સાહેબ, અનિકેતભાઈ ઠાકર સાહેબ, પ્રવીણભાઈ માળી સાહેબ, માવજીભાઈ દેસાઈ સાહેબ, આપ કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, જયંતિભાઈ કવાડિયા સાહેબ આપણા મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશે. રાજેન્દ્રસિંહ ચાવડા સાહેબ, નૌકાબેન પ્રજાપતિ, રાણાભાઈ દેસાઈ, હરિભાઈ ચૌધરી, દિનેશભાઈ અનાવાડિયા. જોરદાર તાળીઓથી સ્વાગતને વધાવીશું. જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબ ખેસ પહેરાવીને માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશે. જિલ્લા મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રેયસભાઈ પ્રજાપતિ આપણા કેબિનેટ મંત્રી બળવંતસિંહજી રાજપૂત સાહેબનું ખેસ પહેરાવીને સ્વાગત કરશે.
ભારત માતા કી. જોરદાર તાળીઓથી સ્વાગત કરીશું. આપણા આદરણીય મહામંત્રી શ્રીઓ બળવંતસિંહજીનું સ્વાગત કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી. ભારત માતા કી જય. જય શ્રી રામ, જય શ્રી રામ, વંદે.
હું વિનંતી કરીશ દલપતભાઈ બારોટ, પ્રમુખ શ્રી પાલનપુર શહેર, ઠાકોર સમાજના આગેવાન, જિલ્લા રાજ્યના નેતા અલ્પેશભાઈ ઠાકોર સાહેબનું ખેસથી સ્વાગત કરશે. દલપતભાઈ બારોટ. જોરદાર તાળીઓથી આપણે અલ્પેશભાઈ ઠાકોર સાહેબનું સ્વાગતને વધાવીશું. હું વિનંતી કરીશ મુકેશભાઈ ઠાકોરને તેમની ટીમ અલ્પેશભાઈ સાહેબનું સ્વાગત કરશે. સ્વરૂપજી ઠાકોર, મુકેશભાઈ ઠાકોરને તેમની ટીમ. જોરદાર તાળીઓથી આપણે અલ્પેશભાઈ ઠાકોર સાહેબનું સ્વાગત કરીશું. ભોજનખંડમાંથી તમામ લોકોને મંડપમાં આવી જવા માટે વિનંતી. હું વિનંતી કરીશ પ્રવીણભાઈ માળીને શુભેચ્છાઓ આપશે.
બોલો ભારત માતા કી, ભારત માતા કી, અંબે માત કી. આજે આપણી વચ્ચે બનાસની ધરતી ઉપર રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રી મા અંબેની ધરતી ઉપર આપણા ઉમેદવાર રેખાબેનનો ફોર્મ ભરાવા માટે જ્યારે આવ્યા હોય ત્યારે આપણે બધાએ વિશ્વાસ હલાવવાનો હોય કે સાહેબ તમે ચિંતા ના કરતા, કેટલી લાખથી લીડથી જીતશું આપણે? કેટલી? સૌ મંચસ્થ મહાનુભાવો, મિત્રો, બે વિચારધારાઓની લડાઈ ચાલી રહી છે આખા દેશમાં. એક જાતિવાદની, એક રાષ્ટ્રવાદની. આપણે કોની સાથે રહેવાનું છે બનાસકાંઠાના લોકોએ નક્કી કરી લીધું છે. નક્કી કરી લીધું છે ને? નક્કી કરી લીધું છે ને? મિત્રો, બે પ્રકારના લોકો મત માગે છે. એક આખા દેશની અંદર કોંગ્રેસના કેન્ડિડેટો આંસુ પાડીને મત માગે છે, રોઈને મત માગે છે. અને એક વિચારધારાના લોકો જેને કરોડો લોકોના આંસુ લૂછ્યા છે ને એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે મત માગે છે. તો આ જનતા કોની સાથે છે? કોની સાથે છે? બસ આટલી જ વિનંતી કરવી છે કે નક્કી આપણે કરવાનું છે. આ મીડિયા છે એ દેખી રહી છે બનાસના લોકો આંસુ પાડે એના માટે નહીં, પણ જે આંસુ લૂછે એના માટે મથી રહ્યા છે, એના માટે મત માગવા માટે આવ્યા છે. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ આભાર. જંગી બહુમતીથી જીતાડીએ અને આજની રેલીની અંદર જે દ્રશ્ય જવાનું છે એ આખા દિલ્હી સુધી, નરેન્દ્રભાઈ સુધી પહોંચવાનું છે કે બનાસના લોકોએ નક્કી કરી લીધું છે 5 લાખની લીડથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
વાવ રાણા ગજેન્દ્રસિંહજી ચૌહાણ અહીંયા ઉપસ્થિત છે, એમનું સ્વાગત છે. હવે હું વિનંતી કરીશ પૂર્વ રાજ્ય સરકારના મંત્રી, દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ સાહેબ શુભેચ્છાઓ આપશે.
ભારત માતા કી જય, જય શ્રી રામ. આપણી વચ્ચે ઉપસ્થિત રાજસ્થાનના મુખ્યમંત્રી, આપણા મોઘેરા મહેમાન આદરણીય શર્મા સાહેબ, મંચ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો, ઉપસ્થિત સર્વે વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, આજે બનાસકાંઠા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન રેખાબેન ચૌધરી એ પોતાનું ઉમેદવારી પત્રક ભરવા જઈ રહ્યા છે. આજના પ્રસંગે બેન રેખાબેનને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા, સમર્થક, શુભેચ્છકો સૌને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને મિત્રો, આપણું લક્ષ્ય 2047 સુધી દેશ વિકસિત દેશ બને, ભારત આત્મનિર્ભર બને. આપણું લક્ષ્ય ન ધરા સુધી ન ગગન સુધી, મારે જવું છે છેવાડાના માનવી સુધી. અને આવો જલાએ દીપ વહાં જહાં અભી ભી અંધેરા હૈ. દેશના 140 કરોડ નાગરિક ભાઈ બહેનો પોતાના પગ ઉપર ઊભા રહી અને દેશના વિકાસની અંદર પોતાનું યોગદાન આપી શકે. મા ભારતી પરમ વૈભવના શિખરે બિરાજમાન થાય, ભારત વિશ્વગુરુ બને, એ આપણું લક્ષ્ય છે. અને એક લક્ષ્યને હાંસલ કરવા માટે ફિર એક બાર, ફિર એક બાર, અબ કી બાર, અબ કી બાર. સૌનો આભાર. ભારત માતા કી જય.
આભાર સાહેબ. હું વિનંતી કરીશ વાવ રાણા શ્રી ગજેન્દ્રસિંહ ચૌહાણ સાહેબને શુભેચ્છાઓ આપશે.
ભારત માતા કી, ભારત માતા કી. આજ રોજ ડૉક્ટર રેખાબેનને ચૂંટણી નિમિત્તે ફોર્મ ભરવાનું છે. એ નિમિત્તે ઉપસ્થિત સન્માનિત મંચ, બહોળી સંખ્યામાં પધારેલો મારો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર, આપને સૌને વાવરાણાના જય માતાજી, વંદન. ભારતીય જનતા પાર્ટીએ આ બનાસકાંઠાને પછાત પડો ભૂસ્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીએ છે. આજ મારા વિસ્તાર વાવ થરાદમાં 8-10 વર્ષ પાછળથી નર્મદાની નહેર આવતી હતી. એ મોદી સાહેબે ચિંતન કરી અધિકારીઓને બોલાવી અને નર્મદાનું ઝડપથી ઝડપી કામ ચાલુ કરાવીએ તો ભારતીય જનતા પાર્ટી છે. બસનો પણ, એસટીનો પણ ટાયર નતા એસટીને, એસટીઓ નવી હતી, પણ એ મોદી સાહેબને કુનેહથી અત્યારે એસટીઓ નવી લક્ઝરી એસી કોચ ફરવા માંડી છે. મારે વધારે કંઈ કહેવું નથી. આપણે રેખાબેનને જંગી બહુમતીથી ચૂંટી ને મોદી સાહેબને ત્યાં મોકલીએ અને સાહેબને પાછી ફરીથી સરકાર દિલ્હીમાં બને એ જ વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર. હું વિનંતી કરીશ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી, પૂર્વ મંત્રી શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબને શુભેચ્છાઓ આપશે.
બોલો ભારત માતા કે, બોલો જય જય શ્રી રામ. બનાસકાંઠા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શ્રી ડોબેન ચૌધરીના નામાંકન ફોર્મ ભરવાના પ્રસંગે યોજાયેલા આજના વિજય સંકલ્પ કાર્યક્રમ અને વિજય સંકલ્પ રેલી પ્રોગ્રામમાં મંચ પર બિરાજમાન રાજસ્થાનના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભજનલાલજી શર્મા સાહેબ, સાથે મંચ પર બિરાજમાન સૌ આપણા ભારતીય જનતા પાર્ટીના સન્માન્ય આગેવાનશ્રીઓ, વિશાળ સંખ્યામાં વધારેલા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો, સમર્થકો, સૌ ભાઈઓ બહેનો તેમજ પત્રકાર મિત્રો. મિત્રો, આ લોકસભાની ચૂંટણી એ આપણા દેશનું, આપણા સૌનું ભવિષ્ય નક્કી કરવાની આ ચૂંટણી છે.
અને સમગ્ર દેશની જનતાએ દેશનું ભવિષ્ય કોના હાથમાં હોવું જોઈએ એ નક્કી કરી લીધેલું છે. દેશનું ઉજ્જવળ ભવિષ્ય આપણા ગુજરાતના પનોતા પુત્ર, દેશના લોકપ્રિય નેતા અને વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથમાં સલામત છે. અને એટલા માટે દેશની જનતાએ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે આ વખતે 400થી પણ વધારે સીટો પર વિજય બનાવવાનો સંકલ્પ કર્યો છે. અને સમગ્ર દેશની જનતા એ મોદી સાહેબને પોતાનું પરિવાર માને છે અને સમગ્ર મોદી પરિવાર આ ચૂંટણી લડી રહી છે. ભારતીય જનતા પાર્ટી એ વિકાસની રાજનીતિ માને છે. સૌનો સાથ, સૌનો વિકાસ. આવનારા દિવસોમાં આપણા બનાસકાંઠાના વિકાસ માટે, આપણા પ્રદેશના વિકાસ માટે, આપણા દેશના વિકાસ માટે આપણે સૌ આ લોકસભાની ચૂંટણીમાં ગભે ગભો મિલાવી સૌ કાર્યકર્તા મિત્રો કામે લાગીએ અને આપણા રેખાબેનને 5 લાખથી પણ વધારે વોટથી વિજય બનાવવા માટે આજથી જ આપણે વિજય સંકલ્પ કરીએ. મિત્રો, આપણે વિકાસની રાજનીતિની વિચારધારા છે, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની વિચારધારા છે. એની સામે કોંગ્રેસ કે જેના ડીએનએમાં ભાગલા પાડોને રાજ કરવું એના ડીએનએમાં છે. બનાસકાંઠા લોકસભાની સીટ કોંગ્રેસ પાર્ટીને સ્પષ્ટ હાર દેખાય છે. એટલે આપ સૌ જાણો છો કે મીડિયામાં, સોશિયલ મીડિયામાં કોંગ્રેસ એક નકારાત્મક નિવેદનો કરી, જાતિ જ્ઞાતિના વર્ગ વિગ્રહ ઉભા કરી અને લોકોને લડાવવાનું કામ કરવાનું કામ કોંગ્રેસ કરી રહી છે. તો આ સમયે સૌ કાર્યકર્તા મિત્રોને, જનતા જનાર્દનને અપીલ કરું છું કે આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર મુજબ આપણે શિસ્ત અને સંયમ જાળવી આ લોકસભાની